હાલ એક ખૂબ જ મોટી દુઃખદ ખબર સામે આવી રહી છે પાકિસ્તાનમાં ચૂંટણીના એક દિવસ પહેલા જ બલુચિસ્તાનમાં એક પછી એક મોટા વિસ્ફોટની ઘટના બની હતી અહેવાલ અનુસાર એક રાજકીય પક્ષના કાર્યકરોને એના નિશાન બનાવતા એક વિસ્ફોટ કરાયો હતો જેમાં પંદર લોકોના મૃત્યુ થયા હતા જ્યારે બીજો વિસ્ફોટ ઉમેદવારોના કાર્યાલયને નિશાન બનાવીને કરવામાં આવ્યો હતો જેમાં તેર લોકોના મોત થયા હતા પ્રથમ બ્લાસ્ટમાં પંદર જેટલા લોકો ઘાયલ થયા હતા અને જ્યારે બીજા બ્લાસ્ટમાં દસ લોકો ઘવાયા હતા

કિલ્લા સાઇફુલ્લામાં જેયુઆઈએફ પાર્ટીના કાર્યાલયની બહાર થયો હતો તો હાલ માટે એટલું જ મળીશું ને એવી અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાયકનને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે